સુઈગામ તાલુકાના ગામોના જળમગ્ન વિસ્તારોની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત લીધી હતી. અસરગ્રસ્ત પરિવારો સાથે વાતચીતમાં તેમણે સ્પષ્ટ સંદેશ આપ્યો કે સરકાર દરેક નાગરિકની સાથે છે, હિંમત રાખો, બધું સારું થશે. મુખ્યમંત્રી સૌપ્રથમ સુઈ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા, જ્યાં સ્થળાંતરિત કરાયેલા લોકો સાથે મળી તેમના ખબર અંતર પૂછ્યા હતા. બાદમાં ગામના નાગરિકો સાથે મુલાકાત કરી અને તેમની મુશ્કેલીઓ જાણી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ અસરગ્રસ્તોને મળવા માટે પહોંચ્યા અને શંકરભાઈ ચૌધરી અનુસાર થરાદના નાગલા, ખાનપુર, સૌપુરા સહિતના ગામોમાં દર વર્ષે ભરાતા પાણીના કાયમી નિકાલની વ્યવસ્થા કરવા મુખ્યમંત્રીએ સૂચના આપી છે. મુખ્યમંત્રીએ શંકરભાઈ ચૌધરીને કહ્યું કે આ ગામોના પાણી નિકાલની કાયમી વ્યવસ્થા પાછળ ભલે 1000 કરોડનો ખર્ચ થાય, આપણે આ ખર્ચ કરીશું.
એમણે કીધું કે આ પાણીના 2015માં પણ આવ્યું હતું. મેં કીધું હા, 15માં આવ્યું હતું. કે 17માં આવ્યું હતું? મેં કીધું હા. એ પહેલાં આવ્યું છે? મેં કીધું હા. તો મને કે આનો કોઈ ઉકેલ ના હોય? આનો તાત્કાલિક ઉકેલ એવો કરવો પડે કે આ નદીઓ પહેલાં અહીંથી વહેતી હશે, નદીમાં પહેલાં પાણી જતું હશે, પણ ક્યાંક ને ક્યાંક અવરોધ આવ્યો હશે અને પાણીના નહીંતર એ નદી આખી શેખ દરિયા સુધી, આ રણ સુધી આપણે પહોંચે, તો એની વ્યવસ્થા એના માટે મેં કીધું એમાં તો ખૂબ મોટો ખર્ચો થાય અને આવું આખું આયોજન કરવું પડે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ કીધું ખર્ચા આમાં ના જોશો, આનો પરમેનન્ટ વ્યવસ્થા કરો, કાયમી ઉકેલ કરો. રોજે રોજ પૂર આવે, રોજે રોજ સમસ્યા આવે, એના કરતાં એનો કાયમી ઉકેલ થાય. શહેરનું પાણી અહીંથી ના નીકળતું હોય તો આપણે અહીંયા કાઢીને બહાર પમ્પિંગ કરીને ત્યાં મૂકીએ, ત્યાંથી વળી ખાનપુરથી પમ્પિંગ કરીને આગળ મૂકે, અને ક્યાં સુધી આ બધા પ્રશ્ન ચાલ્યા કરે. નાગલાનો પ્રશ્ન એટલો જ હોય, ખાનપુરનો એટલો હોય, આજુબાજુના અહીંથી સૌપુરાનો એટલો હોય, વડોદરનો એક પ્રશ્ન હોય. તો આ આખા વિસ્તારમાંથી પરમેનન્ટ વ્યવસ્થા કંઈક કરવી પડે, એની સૂચના પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપ્યું છે. મેં તો દબાતા જીવે કીધું, મેં કીધું સાહેબ આ તો ખર્ચો હજારો કરોડોમાં થાય. મને કે 500 હજાર, મને કે જે થાય 1000 કરોડની ચિંતા ક્યાં હોય, તમે જે થતું હશે એના માટે. તો આટલી ઉદારતાપૂર્વક એમણે જ્યારે આ વાત માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપણા બધાની વચ્ચે કરી છે, તો માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ નહીંતર આપણને આમ દબાતા હાડા કરે 100-2 કરોડ રૂપિયા થાય તો આપણને બહુ ઝાઝું લાગે.